હવે જોઈએ સમૂહ ફળ. તો સમૂહ ફળમાં ફળનો વિકાસ મુક્ત બહુસ્ત્રીકેસરી બીજાશયમાંથી થાય છે. સરળ ફળ એ યુક્ત બહુસ્ત્રી કેસરીમાંથી થતું હતું, જ્યારે સમૂહ ફળ એ મુક્ત બહુ સ્ત્રીકેસરી બીજાશયમાંથી થાય છે. તેને જ કારણે સમૂહ ફળમાં એકથી વધુ બિયા હશે, એકથી વધુ ફળ હશે, કારણ કે અહીં દરેકે દરેક સ્ત્રી કેસર એ ફલિકા તરીકે વર્તે છે અને આથી જ આ રીતે બનતા ફળને કહે છે સમૂહ ફળ. આ સમૂહ ફળ એક જ પુષ્પમાંથી બને છે અથવા તો એક જ પુષ્પમાંથી વિકાસ પામે છે. હવે ફલિકાના જે પ્રકાર છે, એટલે કે અહીં સ્ત્રી કેસરના જે પ્રકાર છે તે રીતે ફળનું નામ આપવામાં આવે છે. જેમ કે અહીં સમૂહ ફળના પ્રકારો જોઈએ તો સમૂહ ફળના ત્રણ પ્રકાર છે, કે જેમાં પહેલું છે અનસ્ટીલ સમૂહ ફળ, કે જેમાં સૌથી અંદરનું ફલાવરણ માસલ હોય છે, જ્યારે બહારનું સખત અને મધ્યનું ફલાવરણ થોડુંક માસલ અથવા તો નરમ હોય છે. જેમ કે અનસ્ટીલ સમૂહ ફળનું ઉદાહરણ છે સીતાફળ. ત્યારબાદ બીજું છે એક સ્ફોટી સમૂહ ફળ, અને આ એક સ્ફોટી સમૂહ ફળનું ઉદાહરણ છે આંકડો, કે જેમાં સ્ફોટન ફક્ત એક જ જગ્યાએથી અથવા તો એક જ ધારથી થાય છે. ત્રીજું છે અસ્ટીલ સમૂહ ફળ, કે જેમાં બહારનું આવરણ ત્વચીય, મધ્યનું આવરણ માસલ અને અંદરનું આવરણ સખત હોય છે. જેમ કે રાસબેરી. તો આમ સમૂહ ફળના પણ ત્રણ પ્રકાર છે, અનસ્ટીલ, એકસ્ફોટી અને અસ્ટીલ. હવે જોઈએ સંયુક્ત ફળ. તો સંયુક્ત ફળ તેનો વિકાસ પુષ્પ વિન્યાસના બધા જ પુષ્પોમાંથી થાય છે. તો અહીં સંયુક્ત ફળમાં ફળનો વિકાસ પુષ્પ વિન્યાસના બધા જ પુષ્પમાંથી થાય છે અને તે પુખ્તતાએ એક ફળનું નિર્માણ કરે છે. એટલે કે ફળનો વિકાસ થાય ત્યારબાદ પુખ્તતાએ પહોંચે ત્યારે એક ફળ બનાવે છે અથવા તો એક જ ફળનું નિર્માણ કરે છે. હવે આવા સંયુક્ત ફળના બે પ્રકાર છે કે જેમાં પહેલો પ્રકાર છે સરસાક્ષ અને બીજો પ્રકાર છે ઉદુંબરક. તો સંયુક્ત ફળના બે પ્રકાર છે, સરસાક્ષ અને ઉદુંબરક. સૌથી પહેલા જોઈએ સરસાક્ષ. તેનું ઉદાહરણ છે અનાનસ. સરસાક્ષનું ઉદાહરણ છે અનાનસ. હવે અહીં અનાનસની વાત કરીએ તો તેમાં ફળનું નિર્માણ સૂકી પુષ્પ વિન્યાસમાંથી થાય છે, એટલે કે પુષ્પ સાથેના નિપત્રો અને પત્રાક્ષ સાથે જોડાઈ દળદાર સંયુક્ત ફળનું નિર્માણ કરે છે. તો અહીં આપણને ખબર છે કે અગાઉ આપણે જોયું તેમ નિપત્ર એટલે કે પુષ્પ જે પત્રના કક્ષમાંથી નીકળતું હોય તે પત્ર તેને કહે છે નિપત્ર, અને પત્રાક્ષ એટલે તેનો અક્ષ અથવા તો દંડી. હવે નિપત્રો અને પત્રાક્ષ જોડાઈને દળદાર ફળનું નિર્માણ કરે છે. તો અનાનસમાં જોઈએ તો નિપત્ર અને પત્રાક્ષ જોડાઈને દળદાર ફળ બનાવે છે. આ ઉપરાંત અહીં બીજો એક મહત્વનો મુદ્દો એ છે કે સરસાક્ષમાં પુષ્પ વંધ્ય હોય છે. પુષ્પ વંધ્ય હોય છે એટલે કે તે લિંગી પુષ્પ સર્જતું નથી. તો અહીં પુષ્પો વંધ્ય હોય છે અને બીજ ક્યારેક જ બને છે. બીજનું નિર્માણ ક્યારેક જ થાય છે. તો આ પ્રકારના ફળને કહે છે સરસાક્ષ, કે જેમાં નિપત્ર અને પત્રાક્ષ મળીને દળદાર ફળ બનાવે. આ ઉપરાંત તેમાં પુષ્પ વંધ્ય હોય છે અને બીજનું નિર્માણ ક્યારેક જ થાય છે. ત્યારબાદ હવે જોઈએ બીજું ઉદુંબરક. ઉદુંબરક એ એક વિશિષ્ટ પ્રકારના દળદાર પુષ્પાધાર ધરાવતા ઉદુંબરક પુષ્પ વિન્યાસથી ઉત્પન્ન થાય છે. એટલે કે તે અસંખ્ય એકલિંગી પુષ્પ ધરાવે છે. ઉદુંબરકમાં અસંખ્ય એકલિંગી પુષ્પ હોય છે. આ ઉપરાંત તેમાંથી પરિપક્વ થતો પુષ્પાધાર, એટલે કે જે પુષ્પને આધાર આપે છે તે દંડ દળદાર અને રસદાર બને છે. આ ઉપરાંત તે જ, એટલે કે પુષ્પાધાર જ ખાદ્ય ભાગનું નિર્માણ કરે છે. ખાદ્ય ભાગ એટલે એવો ભાગ કે જે આરોગી શકાય અથવા તો ખાઈ શકાય. તો આમ પુષ્પાધાર એ ઉદુંબરકમાં ખાદ્ય ભાગ એટલે કે ખાઈ શકાય તેવા ભાગનું નિર્માણ કરે છે. તેના ઉદાહરણમાં જોઈએ તો વડનું ફળ અને અંજીરનું ફળ. તો આમ સંયુક્ત ફળ કે જેમાં પુષ્પનું નિર્માણ અથવા તો ફળનું નિર્માણ સમગ્ર પુષ્પ વિન્યાસના બધા જ પુષ્પમાંથી થાય છે.